નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો India news Gujarat. રાજ્યના સમાચારોની શરૂઆત કરીએ. દ્વારકામાં આજરોજ પવિત્ર પૂર્ણિમાના દિવસે જલયાત્રાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વર્ષમાં ફક્ત 2 વખત શ્રીજીને ખુલ્લા પડદે સ્નાન કરવામાં આવે છે. તેમનો એક દિવસ આજે હોય મોટી સંખ્યામાં ભક્તો શ્રીજીના દર્શને પધાર્યા હતા. જલયાત્રાની પૂર્વ સંધ્યાએ જલયાત્રાની તૈયારીઓ રૂપે પૂજારી પરિવાર દ્વારા જગત મંદિરેથી વાજતે ગાજતે ચાંદીના બેડા જારીજી લઈ ભદ્રકાલી મંદિર પરિસરમાં આવેલ અઘોરી કુંડમાંથી જલ ભરવા ગયેલા હતા અને તે જળ માટીના કુંડમાં પવિત્ર દ્રવ્યો સાથે આ રાખવામાં આવેલ હતું અને પૂજારી પરિવાર દ્વારા શાસ્ત્રોચ્ચાર સાથે આજરોજ પૂર્ણિમાના સવારે મંગલા આરતી બાદ કાળિયા ઠાકોરને ખુલ્લા પડદે આમરસ તેમજ અઘોર કુંડના પવિત્ર પાણી દ્વારા અભિષેક સ્નાન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે નિજ મંદિર ગર્ભગૃહ પાસે પાવન જળથી પૂજારી પરિવારના પુરુષો દ્વારા શાસ્ત્રો વિધિથી સાથે પવિત્ર જલથી કુંડ ભરવામાં આવશે અને શ્રીજીના બાલ સ્વરૂપ ગોપાલજીને જુઈ, ચમેલી, મોગરા સહિતના ફૂલ શણગાર કરી નાહવામાં આવશે. અને જણાવી દઈએ, જલયાત્રા ઉજવાશે જેમાં નાવ મનોરથના દર્શન થશે, જેના ઉજવણીના ભાગરૂપે સાંજે ભગવાન દ્વારકાધીશના મંદિરના ગર્ભસ્થ ગૃહમાં મોટો પાણીનો કુંડ બનાવી તેમાં નાવ મનોરથ ઉજવવામાં આવશે અને બાદમાં શ્રીજીને સાંજે ઉત્પાદન બાદ જલયાત્રા મનોરથ રાખવામાં આવશે.
જય દ્વારકાધીશ. પૂર્ણિમાના દિવસે ખુલ્લા પડદે ભગવાન દ્વારકાધીશજીનો જ્યેષ્ઠ અભિષેક કરવામાં આવે. ખાસ કરીને આંબાના રસ દ્વારા, ઋતુફળ દ્વારા ભગવાન દ્વારકાધીશજીનો વિવિધ પ્રકારની 11 ઔષધિઓ દ્વારા અભિષેક કરવામાં આવ્યો અને અઘોર કુંડનું ભદ્રકાલીના પટાંગણમાં શોભાયાત્રાની રૂપમાં સમસ્ત પૂજારી પરિવાર, આબાલ વ્રત સ્ત્રીઓ દ્વારા એ જલને અહીંથી લઈ જવામાં આવ્યું અને સરઘસ આકારે ભગવાન દ્વારકાધીશજીના શ્રીચરણમાં અર્પણ કરવામાં આવ્યું. ત્યાં ભગવાનના હોજ ભરવામાં આવ્યો અને હોજની અંદર ભગવાન દ્વારકાધીશજીની જે ગોપાલજીની પ્રતિમૂર્તિ છે એમને બિરાજમાન કરી અને જલયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવ્યો. સૌ ભક્તજનોને જય દ્વારકાધીશ.